ઇન્ટરવલમાં જેને જવું હોય તો જઈ શકે. માનો કે વિવેક ખાતર ન જતા હોય, વડીલો સામે બબે ફૂકું ન ભરી શકતા હોય, એને ક્યાંય જેટલી ખેંચાય એટલી ખેંચી આવે. જોકે ન ખેંચાય તો વધારે સારું. વ્યસન મુક્તિ હોવું જોઈએ સાહેબ. વ્યસન થકી વ્યાધિ વધે, આળસ વધે અપાર. વ્યસન કરવું છે તો સદશાસ્ત્રનું ભવદધિ ઉતરો પાર. વ્યસન કરવું છે તો હા, હરિનામનું વ્યસન લ્યો. તમારે નીમ લેવું છે તો 11 માળાનું લ્યો ભગવાન શ્રી કૃષ્ણની. સદશાસ્ત્રનું વ્યસન કરો. આ ચા, બીડી, પાન, હવે મારે બીજા નશાની વાત નથી કરવી, પણ ખાલી એક બીડીની વાત કરું. આમાં બીડીનો બંધાણી બેઠો હોય અને સખત બીડી પીવાની મનાઈ હોય આ મંડપમાં તો, પણ બીડીની કિંમત તો હુકલ પાંદડા, હુકલ પાંદડું ને ભૂંગળું ને પાંદડાનું, પણ એની તાકાત જોઈ તમે, 3.5 મણની કાયાને બહાર કાઢે. હાલ ઉઠ, મોર થા, બહાર નીકળ, મને પી. અને આ એ જણ જેવો જણ રસગાનીમાં બકરી હાલી જેમ હાલ્યો જાય ભાઈઓ. એ નશાની હું જરૂર સાહેબ? નશો તો અમારે આ સોનલમાં એમ કહેતા કે નશો તો માણહાઈનો હોવો જોઈએ, નશો તો હરિભજનનો હોવો જોઈએ, નશો તો દાતારીનો હોવો જોઈએ, અને નશો તો માણહાઈનો હોવો જોઈએ સાહેબ. આપણે નશો આપણી જ્ઞાતિનો નશો હતો. તમારું કામ ન કરું તો પટેલ નહીં, તમારું કામ ન કરું તો ગઢવી નહીં, તમારું કામ ન કરું તો રાજપૂત નહીં, તમારું કામ ન કરું તો કાઠી નહીં, તમારું કામ ન કરું તો હું કોળી નહીં. સોગન ખાતા નશાના સાહેબ, એ નશો હોય પછી બીજા નશાની જરૂર શું છે? હે, વ્યસન મુક્તિ રહેવું જોઈએ. આજે નશા આજે માણસને માણા મટાડી દે, નશાની શું જરૂર છે?